સુરતના સારોલી police station વિસ્તારમાં રાત્રિના સમયે એક પીસીઆર વાહન પેટ્રોલિંગ કરી રહ્યું હતું અને એક મહિલાના પાસે ઊભું રહે છે અને આ મહિલા પાસેથી ખાવાનું માંગવામાં આવે છે તેવો આ આરોપ આ વિડીયોમાં લાગે છે. આ વિડીયોની સત્યતા ચકાસવા માટે સારોલીના police inspector સાથે વાત કરતા તેમણે શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળી છે. હત્યા, લૂંટ, ધાડ, મારામારી સહિતની જે ઘટનાઓ બની રહી છે તેને જોતા police પણ હવે સતર્ક બની છે અને રાત્રિના સમયે પણ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. પરંતુ સુરતના સારોલી police station વિસ્તારમાં એક પીસીઆર વાન છે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, જેમાં આ મહિલા કહે છે કે આ police કર્મીઓ મફત તેમના પાસે ખાવાનું માંગે છે. આ મહિલા આમલેટની લારી ચલાવતા હતા અને રાત્રિના સમયે આ police કર્મીઓ ત્યાં પહોંચ્યા હતા અને તે સમયે આ વિડીયો બનેલો હતો, જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
સાહેબ, તમે પીધેલા છો. પીધેલામાં તમે મારા સાથે જે દાદાગીરી તમે કરો છો ને, તમે ખવડાવવા હું તૈયાર છું, હું ખવડાવવા તૈયાર છું સાહેબ.
બેન, વાત સાંભળો, વાત સાંભળો. આવો આવો તમે આવો.
તમને સરકાર પૈસા આપે છે, તમને સરકાર પૈસા આપે છે.
ના ના, વાત, અરે એવું નથી બેન, વાત સાંભળો, વાત સાંભળો તમે, વાત.
દાદા ભાઈએ જે ધમકી મને આપીને એ મને ફરી આપો તો મને વધારે ગમશે.
ના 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 ના, નહીં નહીં, આપણે નહીં આપે. એ કઈ નહીં.
હું બતાવી દે લાઈવ. અમે અગિયાર વાગે તૈયાર છે, બધાની બંધ કરો, હું બી અગિયાર વાગે બંધ કર.
હે?
આ સાહેબ પીધેલા છે, આ ભરપૂર પીધેલા છે.
પણ વાત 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 સાંભળો, મારી વાત, મારી વાત સાંભળશો તમે?
દાદા, તમે કયા police station થી છો એટલું ખાલી કહી દો.
મારી વાત. અમે સારું રીતે આવ્યા છે, વાત સાંભળો.
સારો, તમારે જે મારે તો લાગે વળગે નહીં સાહેબ, હું કામરેજથી લા દાદાને પીધેલા છે, હું અત્યારે સો નંબર બોલાવીને કરી શકું.
ના ના ના, જાઓ જાઓ જાઓ, તમે જાઓ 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 જાઓ.
તમારે જે ધમકી આપી મને લાઈવ આપો.
ના બેન, તમે જાઓ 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 જાઓ.
નહીં, પેલા દાદાને બી બોલાવો કે જે ધમકી આપીને ગયા ને કે પછી હું જોઈ લઈશ.
કયા જાઓ, તમે વિડીયો કે જાઓ.
નહીં નહીં, સોરી સર, તમે મને બતાવો એટલે મને ખબર પડે આ દાદા પીને જ આવેલા છે બરોબર. ના ના, મને એક તમે બંધ કરાવો મારી, એટલે મને ખબર પડે. પીધેલામાં મને આ રીતે ધમકી નહીં આપી સાહેબ. મહેનત કરીને કમાઈને ખાઉં છું, પૈસા તમને સરકાર આપે છે. તમારે ખાવું હોય પૈસા આપીને મારા ત્યાં મારે નથી બનાવ્યું નથી એટલે નથી, પણ પૈસા આપવાની વાત કરી. આ દાદાએ જે ધમકી આપીને, આ દાદાએ જે ધમકી આપીને ધમકી મને ફરી આપો.
જે પ્રકારે તમે વિડીયો જોયો, આ વિડીયોની સત્યતા ચકાસવા માટે સારોલીના police inspector સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે જે પ્રકારે આ વિડીયો વાયરલ થયો છે તેમાં પોલીસકર્મી કોઈ પણ પ્રકારનું જમવાનું માંગતા નહોતા, પરંતુ તે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. એક વાગ્યા આસપાસ આ લારી ખુલ્લી હતી, તે કારણસર police તેને લારી બંધ કરવાનું ધ્યાન દોરતા હતા. જોકે આ મામલે વિડીયો પણ તેમણે જોયો છે અને તેની તપાસ પણ ચાલુ છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.